Hello, hello, mic testing one two three. Hello, mic testing one two three. Hello, mic testing one two three. Hello, hello, mic testing one two three. પુસ્તક yoginikumari, પ્રકરણ આઠ, ગુરુની આજ્ઞાઓ. જમ્યા પછી અમે થોડી વિશ્રાંતિ લીધી. પછી ગઈ રાત્રે આણેલી પેટીઓનો સામાન તપાસવા હું તથા yogini બેઠા. જે દ્રવ્ય ગુરુએ અમને આપ્યું હતું તે કેટલું હશે તેનું અનુમાન થઈ શકે તેમ ન હતું. રત્ન, હીરા, માણેક, મોતી વગેરેની કિંમત હું અટકળી શકું તેમ ન હતું, કારણ કે એ મારો વિષયમાં લેશ માત્ર પણ અનુભવ ન હતો. સન્મુખ પડેલો રત્ન આદિ તથા સુવર્ણનો મોટો ઢગલો જાણે કાચના કકડા અને પિત્તળના ચોરસ કકડા પડ્યા હોય તેમ yogini તેના પ્રતિ અસ્પૃહાથી જોઈ રહી હતી. આ અસંખ્ય ધન તેને મન જાણે માટી જેવું જણાતું હોય તેવું ભાસતું હતું. પણ મારા અંતઃકરણની સ્થિતિ તેવી ન હતી. મને એક પક્ષથી અપાર હર્ષ તથા બીજા પક્ષથી ભારે ચિંતા તથા ભય થતા હતા. અસંખ્ય ધન મળવાના આનંદ સાથે આ સર્વધનને હું ક્યાં મૂકીશ? આટલું બધું ધન મારી પાસે છે એવું કોઈ જાણશે તો હું શું કરીશ? તે ક્યાંથી લાવ્યો વગેરે તપાસ થશે તો હું શો ઉત્તર આપીશ? એવા વિચારો મને ભયભીત તથા ચિંતાતુર કરી મૂક્યા હતા. મારો હર્ષ જતો રહ્યો અને હું અંદરથી ધ્રુજવા લાગ્યો. ધન દુઃખના કારણરૂપ છે એવું મેં સાંભળ્યું હતું, પણ તે કેવી રીતે કારણરૂપ છે તે અનુભવથી મેં આજે જાણ્યું. ગઈકાલે મારી પાસે ધન ન હતું ત્યારે હું કેવો શાંત અને નિર્ભય હતો. આજે હું કેવો વ્યાકુળ અને ભયભીત થઈ રહ્યો છું. યોગિનીએ મારા મનની સ્થિતિ જાણી અને પૂછ્યું, તમને શું થાય છે? તમારું મુખ ભયથી વ્યાકુળ થયેલું કેમ ભાસે છે? મેં કહ્યું, આ ધનનું કોઈ ન જાણે તેવી રીતે હવે સંરક્ષણ કરવું તેની ચિંતાથી વ્યાકુળતા પ્રગટી રહી છે. તેણે કહ્યું, ગુરુ આપણું સર્વદા રક્ષણ કરે છે તો પછી ચિંતાનું શું પ્રયોજન છે? જેમણે ધન આપ્યું છે એનું સંરક્ષણ કેમ કરવું તે પણ તે જ શીખવશે. મારી અશ્રદ્ધા માટે મને ગ્લાનિ થઈ. મારે માટે સબળ રક્ષક છે એનું મને સ્મરણ થવાથી મારું અંતઃકરણ પુનઃ સ્વસ્થ થયું. પરમેશ્વર પ્રાણી માત્રના પિતા છે અને તે તેમનું નિત્ય સંરક્ષણ કરે છે તથા હિત સાધે છે એ શાસ્ત્ર વચનમાં મનુષ્યની શ્રદ્ધા જો દૃઢ થાય તો કેટલા બધા દુઃખ, ચિંતા અને ભયથી તેઓ સત્વરે મુક્ત થઈ જાય. પછી મેં યોગિનીને પૂછ્યું, આપણા કર્તવ્ય સંબંધી જે સૂચનાઓ ગુરુએ લખી છે અને જે તેમણે આપણને આપી જવાનું દેહ છોડવા પૂર્વે કહ્યું હતું તે સૂચનાઓ ક્યાં છે તે તું જાણે છે?
તેણે ઉત્તર આપ્યો, હા. પછી જે પેટીમાં ગુરુના પુસ્તકો હતા તે પેટી તેણે ઉઘાડી અને તેમાંથી સુંદર રેશમી રૂમાલે બાંધેલી કાગળની એક નાની પોટલી કાઢી. તેના કોમળ કર વડે તેણે તે છોડી. તેમાં ઉપર એક મોટા પરબીડિયામાં કેટલાક કાગળ હતા અને તેની નીચે બહુ સંભાળથી રેશમી પીળા વસ્ત્રથી બાંધેલી એક પોટલી જેવું કંઈક હતું. પરબીડિયા ઉપર કર્તવ્યની સૂચનાઓ એમ મોટા અક્ષરે લખ્યું હતું. મેં તે પરબીડિયું લીધું અને તેમાંથી કાગળો કાઢ્યા અને yogini ને તે મારા આગળ મોટે સ્વરે વાંચવા કહ્યું. તેણે મધુર સ્વરે નીચે પ્રમાણે વાંચ્યું. મારા પ્રિય બાળકો મણિધર રાય અને yogini, મારું શરીર જર્જર થવાથી અલ્પ સમયમાં હું તેને ત્યજીશ. આના આ જ શરીરને ટકાવી રાખવા અને પુનઃ યુવાવસ્થા પ્રાપ્ત કરવા હું સમર્થ છું. તથાપિ કેટલાક ગૂઢ કારણોને લીધે મારી તેમ કરવાની ઈચ્છા નથી અને તેથી આ શરીરને ત્યજી મારું શેષ રહેલું કર્તવ્ય સાધવા હું નવીન દેહ ધારણ કરવા ઈચ્છું છું. આ વિશ્વની વ્યવસ્થા જે અનુલ્લંઘનીય નિયમો વડે ચાલે છે તે નિયમોથી શ્રવણ શુક્લ પંચમી એટલે કે ત્રીસમી સપ્ટેમ્બર પછી મારી પૌત્રી yogini ના રક્ષક અને પાલક મણિધર રાય નિર્માણ થઈ ચૂકેલા હોવાથી હું તેને તેમના સ્વાધીનતામાં સંપીને જાઉં છું. જેમના રક્ષણ તળે તે પોષાય છે તે પુરુષ તેના પ્રતિ યથાયોગ્ય પ્રેમ દર્શાવે તે અર્થે આ સ્થળે સ્પષ્ટ કરવામાં આવે છે કે yogini નો જન્મ બહુ ઉચ્ચ કુળમાં થયેલો છે. તે બાલ્યાવસ્થાથી જ મારી પાસે રહી છે અને મોટી થઈ છે અને મનુષ્ય શરીર જે પરમેશ્વરનું મંદિર છે તે પરમેશ્વરના નિવાસ યોગ્ય નિરંતર શોભાવાળું તેને પવિત્ર તે રાખે છે અને અયોગ્ય વિચાર અને અયોગ્ય કૃતિ વડે તેને તે એક ક્ષણ પણ ભ્રષ્ટ ન કરે એ અર્થે જે પ્રકારનું શિક્ષણ તેને આપવું જોઈએ તેવું તેને આપવામાં આવ્યું છે. આથી મનુષ્યનું શરીર ધારણ કરનાર પ્રત્યેક મનુષ્યનું પ્રથમ કર્તવ્ય જે પોતાના પશુ સ્વભાવને સંપૂર્ણ અંશે ત્યજવો અને ચૈતન્ય સ્વભાવને અર્થાત બ્રહ્મ સ્વભાવને જાગૃત કરવો એ છે. તેના કર્તવ્ય માર્ગમાં yogini યથેચ્છ પ્રકારે પ્રયાણ કરી ચૂકી છે. ક્રોધાદિ આદિ અયોગ્ય વિકારો અને દુરાચરણ રૂપ નિંદ્ય કૃતિઓ જે પશુત્વથી પણ અધમ સ્થિતિને સૂચવે છે તેનો આભાસ સરખો પણ yogini માં નથી. અંતઃકરણની વિશુદ્ધિની તે સાક્ષાત મૂર્તિ છે. વિષય સુખોની નિસારતાનો તેને બોધ થઈ ચૂક્યો છે અને તેથી જે ધનાદિ વૈભવ સુખોનો અમર્યાદ મોહ વડે મનુષ્યનો મોટો ભાગ સાધવાનું સાધી નથી શકતો અને કર્તવ્યથી વિમુખ રહી ભ્રષ્ટ સ્થિતિને સહન કર્યા કરે છે તેવો વિષય સુખ મોહ yogini માં નથી.
પોતાનો સારી રીતે સુધારો થયા વિના, અર્થાત પોતાના પશુ સ્વભાવનો જય કર્યા વિના આજે અસંખ્ય મનુષ્યો અન્યને બોધ આપવા અને સુધારવા પ્રયત્ન કરતા જોવામાં આવે છે, પરંતુ તેઓ ઉચ્ચ થયા વિના અન્યને ઉચ્ચ કરવાનો પ્રયત્ન નિષ્ફળ છે. પોતે પ્રકાશિત થયેલો દીપક અન્યનો અંધકાર ટાળે છે. કાળો કોયલો અન્યનો અંધકાર નથી ટાળી શકતો, ઉલટું જેના સંબંધમાં તે આવે છે તેને પોતાના જેવા કાળા કરી નાખે છે. આથી કરીને સુખને અને જ્ઞાનને ઈચ્છનારે તથા અન્યને સુધારવાનો પ્રયત્ન કરનારે પોતે હૃદયો ધ્યાન કરી સાવધાનીતાપૂર્વક નિરંતર જોયા કરવું અને પશુ સ્વભાવથી ઝાંખરાનો અંકુર ફૂટતા તરત જ તેને નંદી નાખવો. પોતાના હૃદયમાં વિકારોના અસંખ્ય ઝાંખરાનું જૂથ જામવા દઈ અન્યની હૃદય વાટિકામાં ઝાંખરા જોવા જવું એ અત્યંત અનુચિત છે. એ મનુષ્યોને સર્વ કર્તવ્યથી ભ્રષ્ટ કરનાર છે અને અન્ય મનુષ્યોમાં મોટા દોષ જોવામાં આવે તો તેની ક્ષમા આપજો, પરંતુ તમારા પોતાનામાં એક રાઈ જેવડો પણ દોષ દ્રષ્ટિએ પડે તો કદી ક્ષમા ન આપતા. પ્રિય ભાઈ મણિધર રાય, તમારી બાલ્યાવસ્થા વીતી ગઈ છે. યુવાવસ્થામાં તમે હમણાં જ પ્રવેશ કર્યો છે. વ્યવહારમાં પ્રતિષ્ઠા અને ધન સંપાદન કરવાની ઈચ્છા તમારા હૃદયમાં પ્રધાનપણે વર્તે છે. સદગુણના અને સદાચારના ભોગે પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવી એ દૂધમાં વિષના મિશ્રણ તુલ્ય છે. એ નિરંતર સ્મરણમાં રાખજો. એવી પ્રતિષ્ઠાથી અને યથાર્થ શાંતિ અને સંતોષ નહીં મળે. ધતુરાના પુષ્પની નાળમાં ફૂંક મારીને બાળકો સાબુના પાણીના પરપોટા કરે છે, તેના જેવી લોકોની સ્તુતિ છે. એ સાબુના જળના પરપોટા બહુ સુંદર દેખાય છે, પણ તેમનું આયુષ્ય એકાદ ક્ષણનું જ હોય છે. વિરુદ્ધ પત્રના સહજ સ્પર્શથી તે ફૂટી જાય છે અને તે સ્થળે કશું જ રહેતું નથી. ક્ષણવાર તેની સ્તુતિ થાય છે અને અન્ય ક્ષણે તેનું વિસ્મરણ થઈ જાય છે. જગતની આવી ક્ષણિક પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે તમે તમારા વિશુદ્ધ આચાર અને વિચારનો કદી પરિત્યાગ કરશો નહીં. પરમેશ્વર અને સત્પુરુષોની દ્રષ્ટિમાં જે યોગ્ય હોય તે પંથ લોકોના અભિપ્રાયથી તજશો નહીં. સંપત્તિની પણ પ્રતિષ્ઠાની પેતે જ અસ્થિર છે. તે ઉપરથી રમણીય ભાસે છે, પરંતુ વસ્તુતઃ તે મનુષ્યના સાચા સુખનો હેતુ નથી. તે વ્યવહારમાં સ્વતંત્રતા આપનાર હોવાથી જ્ઞાન પ્રાપ્તિનો જ તેમનો ઉદ્દેશ હોય છે. એવા વ્યવહાર સ્થિત પુરુષોને તેમને ઘણે પ્રસંગે જ્ઞાન પ્રાપ્ત કરવામાં અત્યંત સહાયભૂત થાય છે. તથાપિ જેમનો એ ઉદ્દેશ નથી હોતો તેમને તો તે જેટલું સુખ આપે છે તેના કરતાં અધિક દુઃખ આપે છે.
દ્રવ્યને અર્થે જ દ્રવ્યનો સંગ્રહ કરવામાં તમારું આયુષ્ય ગાળો અને પરિણામમાં તમને જણાશે કે જો કે રત્ન, માણિક, સુવર્ણ વગેરેનો પુષ્કળ સંચય કર્યો છે, તો પણ તમારી વાસ્તવિક સંપત્તિ જે તમારું આત્મધન છે, જે હીરા, માણેક આદિ આ પૃથ્વીના રત્નો કરતા અનંત ગુણો મૂલ્યવાન છે અને જે આ ભવાટવીના અનંત પ્રવાસમાં તમારી સાથે નિરંતર રહે છે, તેને તમે ધૂળમાં રગદોળી નાખી છે. તમને સ્પષ્ટ થશે કે તમે ખોટું ધન જે કાંકરા જેવું છે તેનો અત્યંત શ્રમપૂર્વક સંચય કર્યો છે અને સાચું ધન જે ખરા રત્નો તુલ્ય છે તેની ઉપેક્ષા કરી તેને કાંકરા જેવું ગણ્યું છે. નીચે જે થોડી સૂચનાઓ છે હે તમે પોતાના તેમજ મારા હિતને અર્થે પાલન કરવામાં લેશ પણ પ્રમાદ નહીં કરો તેવો મને વિશ્વાસ છે. મારા પ્રિય પુત્ર મણિધરરાય, સંસારમાં નિર્ધન અને ધનવાન મનુષ્યનો સંબંધ થવાના અનેક પ્રસંગો તમને પ્રાપ્ત થશે. એટલું જ નહીં, પરંતુ અજ્ઞાન અને દુર્ગુણી મનુષ્યના સંબંધમાં પણ તમે ઘણીવાર આવશો. મનુષ્યોની શારીરિક વ્યાધિઓ ટાળવાના પ્રસંગો જેમ તમને પ્રાપ્ત થશે તે જ પ્રમાણે તેમના માનસિક વ્યાધિઓ ટાળવાના પ્રસંગો પણ તમને પ્રાપ્ત થશે. તમે જાણો જ છો કે ઔષધાદિ ઉપચારોથી શરીરના વ્યાધિઓ ટળે છે અને સત્ય જ્ઞાનના પ્રબોધથી મનના વ્યાધિઓ નિવૃત્ત થાય છે. શરીરના વ્યાધિઓ નિવારવાથી મનુષ્યનું જેટલું હિત થાય છે તેના કરતા મનના વ્યાધિઓ નિવારવાથી તેનું અંતઃગુણ હિત થાય છે. કારણ કે શરીરના વ્યાધિઓ નિવારવા એ વૃક્ષના ડાળખા પાંદડા વ્યાધિ નિવારવા તુલ્ય છે અને મનના વ્યાધિ નિવારવા એ તેના મૂળના વ્યાધિને નિવારવા તુલ્ય છે. તેથી કરીને રોગીના શરીરના વ્યાધિઓ નિવારવાના તમારા પ્રયત્નમાં તેના મનની ચિકિત્સા કરવાનું તમે વિસ્મરણ કરશો નહીં. મનની ચિકિત્સા કરવામાં વૈદ્યો પ્રમાદ કરે છે, તેથી જ વ્યાધિ મટાડવા છતાં થોડું કાળ જતાં પુનઃ પાછો થાય છે. પરંતુ મનની ચિકિત્સા જ્યારે શરીરનો વ્યાધિ ટાળવાનો પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે યોગીને સ્થાયી આરોગ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે વ્યાધિઓના સાચા મૂળ મનમાં રહેલા હોય છે. તમારા શ્રમના બદલામાં કંઈક લાભ મેળવવાના કેવળ ઉદ્દેશથી જનસમુદાયનું હિત કરવામાં પ્રવૃત્ત ન થશો, પરંતુ લાભ મળો અથવા ન મળો પણ પ્રાણી પ્રાણી માત્રનું હિત કરવું એ મનુષ્યનો સર્વધર્મ છે એમ સમજી મનુષ્ય માત્રના હિતમાં પ્રવૃત્ત થજો. આવી નિષ્કામ વૃત્તિથી તમારા સર્વ મનોરથ પૂર્ણ થશે, અર્થાત જે તમારે જોઈએ છે તે સર્વ તમને આવી મળશે. રોગી ગમે તેટલો નિર્ધન હોય અને તેના તરફથી તમને એક પાઈ મળવાનો પણ સંભવ ન હોય તો પણ તેની બેદરકારી કરશો નહીં. તમારા પરિશ્રમના બદલામાં તમને એક ગ્રામ આપનાર નૃપતિ જેટલી તેની તેની કાળજી રાખો તેટલી જ તે રંક રોગીની રાખજો.
yogini ને સાવિત્રીબાઈના ત્યાં તત્કાળ મૂકી આવજો. પાંચ વર્ષ સુધી સાવિત્રીબાઈના રક્ષણ અને શિક્ષણ તળે તે રહેશે. પ્રસંગોપાત તમે તેની સંભાળ લેતા રહેજો. તેની ગેરહાજરીમાં તમે નગર બહાર કોઈ અનુકૂળ સ્થળ ખરીદજો અને ત્યાં તમારા નિવાસ સ્થાનને યોગ્ય એક સુંદર ગૃહ બંધાવજો. તે ગૃહ પથ્થરનું બંધાવજો તથા તેને બાંધવામાં તમારી ઈચ્છામાં આવે તેટલું દ્રવ્ય ખર્ચજો, પરંતુ તેને પૂર્વ તથા પશ્ચિમના દ્વાર રાખવાની ખાસ સાવધાનતા રાખજો. સઘળા વિશાળ ખંડ તથા પ્રકાશ અને હવાની અવરજવરવાળા રાખજો અને માળ ઉપર મારે નિવાસ કરવાના બે ખંડ સિવાય સઘળા ખંડો તમારી ઈચ્છામાં આવે તેવા રાખજો. મારે નિવાસ કરવાના ઓરડાની આ પ્રકારે વ્યવસ્થા કરાવજો. એક ઓરડો મારે સુવાને માટે સ્વતંત્ર જોઈશે. તે ઓરડાની સમીપમાં જ મારે માટે સ્નાનની એક ઓરડી કરાવજો. બીજો ઓરડો મારા બેસવા, ઉઠવા તથા અભ્યાસ માટે રાખજો. આ બંને ઓરડાની સઘળી બારીઓ છાપરામાં રાખજો અને દોરીઓ ખેંચવાથી તે ઉઘડે તથા અડકાવાય એવી વ્યવસ્થા કરજો. પ્રત્યેક ખંડમાં પ્રવેશ કરવાનું માત્ર એક જ દ્વાર રખાવજો. એ વિના બીજું એક પણ દ્વાર, જાળિયું કે કાણું ભીતોમાં રખાવશો નહીં. આખા મકાનનો પૂર્વ તરફનો અડધો ભાગ આ મારા ઓરડાઓમાં રોકજો. માળ ઉપર ચારે બાજુએ ચાર ચાર ગજનું છજું કરાવજો. એ છજામાં દક્ષિણ બાજુએ ચારે બાજુ બંધ એવી એક છ ગજ લાંબી કોટડી કરાવજો. એ કોટડીમાં પ્રવેશ કરવાનું એક ગુપ્ત દ્વાર રાખવાનું છે અને તેમાં એક નિસરણી મૂકી જે કંઈ કરવાનું છે તે મારે તમને સ્પષ્ટ કરવાની અગત્ય નથી. જ્યારે મકાન બંધાઈ રહેશે ત્યારે એ સ્થળમાં જે કરવાનું છે તેને માટે મારા તરફથી એક સુથાર આવશે અને તે મારી ઈચ્છા અનુસાર કરશે. એના ડાબા હાથની ત્રીજી આંગળીએ પહેરેલી એક વીંટી તે તમને બતાવશે. તેથી તે મનુષ્ય મારા તરફથી આવ્યો છે એવું તમે નિશ્ચય કરજો. એ વીંટીમાં પોતાની પૂંછડીને પોતાના મુખમાં કરડતો એક ગોળાકાર સર્પ કોતરેલો હશે. મધ્યમાં ષટકોણ થઈ રહે એવા બે ત્રિકોણ અન્યો અન્યને ભેદે એવી રીતે કોતરેલા હશે અને તેની મધ્યમાં કૂચીના આકારનું એક સાંકેતિક ચિહ્ન કોતરેલું હશે. આ આકૃતિ જે અત્યંત આશ્ચર્યકારક ગૂઢ રહસ્યને સૂચવે છે તે ભવિષ્યમાં તમારો અધિકાર આવ્યે તમને સમજાશે. આ મનુષ્ય કોઈ પણ પ્રકારના વિધિ વિના તમારી પાસે આવશે, તમને પૂર્વોક્ત વીંટી બતાવશે અને પૂછશે, તમારે સહાયક જોઈએ છે? તે કોણ છે તથા ક્યાંથી આવ્યો છે એવો કોઈ પણ પ્રશ્ન તમારે એને પૂછવો નહીં. તે તેની ઈચ્છાથી વગર પૂછે જે કંઈ તમને કહે તે તમારે શ્રવણ કરવું. તૈયાર થયેલું મકાન એને સ્વાધીન કરજો. અંદર જે કંઈ કરવાનું છે તે તે પોતાની મેળે કરશે. તમારે માત્ર એને જે સામાન માગે તે આપવો, તે વિના તેને કશું જ કહેવું નહીં.
મકાનને તથા લાગતા તબેલા, બાગ વગેરે જે કંઈ તમારે કરવું હોય તેમાં તમારી ઈચ્છા અનુસાર તમને સ્વતંત્રતા છે. તમારે માત્ર મારે એમને તમને એટલું જ સૂચવવું છે કે જે કંઈ કરો તે વિશાળ અને સગવડવાળું કરજો. જે દ્રવ્ય હું તમને આપી જાઉં છું તે અપાર છે, પુષ્કળ ખર્ચ કરતા પણ ખૂટે એવું નથી. એમ છતાં તમારે અધિક દ્રવ્યનો ઉપયોગ કરવો પડે તો તે ક્યાંથી અને કેવી રીતે પ્રાપ્ત કરવું તે સર્વ આ કાગળની સાથે જે પીળા વસ્ત્રથી બાંધેલું પુસ્તક છે તેમાં લખ્યું છે. એ તમને તત્કાળ સમજાય તેમ નથી, તો પણ જો તમે તે સમજવાનો પ્રયત્ન કરશો અને સદવિચાર અને ઈશ્વર ભક્તિથી તમારા અંતઃકરણનો અધિકાર વધારતા જશો તો તે તમને સમજાશે. રોકડ દ્રવ્યને તમે જુદી જુદી બેંકો તથા મિલોમાં તમારા બંનેના નામે મૂકી દેજો. હીરા, રત્ન વગેરે સાંભળથી અત્ર જ રાખજો અને નવા મકાનમાં તેમને મૂકવાનું એક સુરક્ષિત સ્થળ મારો સુતાર તમને તૈયાર કરી આપશે. ત્યાં સુધી પરમ સત્મા પરમાત્માથી તે અત્ર રાખી શકશે, માટે નિશ્ચિંત રહો. પાંચ વર્ષે yogini જ્યારે અભ્યાસ કરીને પાછી આવે ત્યારે તમે નવા ઘરમાં રહેવા જજો. ત્યાં સુધી તમે તમારી ઈચ્છામાં આવે ત્યાં રહેજો. અને હવે પ્રિય બાળકો, આ પત્ર હું સમાપ્ત કરું છું, પણ તે પૂર્વે તમને થોડા બોધ વચનો કહું છું, તે હૃદયમાં કોતરી રાખજો. ઘણા પુરુષો સ્ત્રીનો ત્યાગ કરવાથી અને ઘણી સ્ત્રીઓ પુરુષનો ત્યાગ કરવાથી સર્વોત્કૃષ્ટ સુખ અથવા મોક્ષ સધાય છે તેવા નિશ્ચયને બાંધી બેઠા હોય છે, પણ તે નિશ્ચય સર્વદા સત્ય છે એમ તમે માની બેસશો નહીં. સ્ત્રીની સર્વદા પુરુષને અગત્ય છે અને પુરુષની સર્વદા સ્ત્રીને અગત્ય છે. ઉભયનો અન્યોન્યને ન નિવારી શકાય તેવો આશ્રય છે. પ્રકૃતિનો પરમાત્મા ત્યાગ કરી શકતા નથી, તેમ પ્રકૃતિ પરમાત્માનો ત્યાગ કરી શકતી નથી. આપણા મૂળ કારણમાં જ જ્યારે આ પ્રમાણે છે તો પછી સ્ત્રી પુરુષે અન્યોન્યનો ત્યાગ કરવાથી જ હિત સધાય છે એવું માનવું ભૂલ ભરેલું છે. પ્રકૃતિ એ પુરુષને પ્રતીત થવાનું દ્વાર છે અને એથી કરીને જ્યાં સુધી પુરુષે કોઈ પણ પ્રકારની પ્રતીતિમાં રહેવું હોય અથવા આવવું હોય ત્યાં સુધી તેણે સ્ત્રીનો ત્યાગ કર્તવ્ય નથી. પ્રકૃતિનો નિશેષ ત્યાગ થતાં પુરુષ અન્યને પ્રતીત થવા યોગ્ય સ્થિતિમાં રહેતો નથી. આથી વ્યવહારમાં રહીને જ સ્ત્રી પુરુષ સર્વોત્તમ હિત સાધવા પ્રયત્નશીલ રહેવું જોઈએ. પ્રતિકૂળ સ્ત્રી જ માત્ર હિતની સિદ્ધિમાં વિરોધી હોય છે, પરંતુ અનુકૂળ સ્ત્રી વડે ધર્મ આદિ, અર્થ આદિ પુરુષાર્થો જેવા ઉત્તમ અને સત્વર સધાય છે તેવા સ્ત્રી રહિત સ્થિતિમાં કદી સધાતા નથી. આથી અન્યોન્યના કેવળ ત્યાગને તમે સુખના ઉપાયરૂપ કદી સ્વીકારશો નહીં. વ્યવહારમાં જ રહેજો અને તેમાં રહીને સુખને સાધજો. સ્થૂળ વિષયોના મોહ પર્યંત સ્ત્રી પુરુષોએ પરસ્પરનો સ્થૂળ સંબંધ ત્યાજ્ય નથી.
અધિક અધિક વિવેક પ્રગટતા કાળે કરી સ્ત્રી પુરુષનો માનસ સંબંધ સદાય છે અને પરિણામે આધ્યાત્મિક સંબંધ સંબંધ થાય છે. આ માનસ અને આધ્યાત્મિક સંબંધના સ્વરૂપ તમારો અધિકાર આવે તમને સ્પષ્ટ થશે. શિવ પાર્વતી, વિષ્ણુ લક્ષ્મી આદિ ઈશ કોટીઓમાં આ આધ્યાત્મિક સંબંધ હોય છે અને તે અદ્ભુત સામર્થ્યાદિનો પ્રગટાવનાર હોય છે. તાત્પર્ય એ છે કે ત્યાગના લોકોમાં સમજાયેલા ઊંધા સ્વરૂપને તમે આદર આપશો નહીં, વ્યવહારમાં જ રહેજો. પ્રાણી માત્રનું હિત સાધવું એ વ્યવહારમાં મનુષ્યનું એક મૂર્ત મુખ્ય કર્તવ્ય છે, તેનું વિસ્મરણ કરશો નહીં. અન્યના હિતમાં આપણું હિત રહેલું છે એ સિદ્ધાંતને સર્વદા સ્મરણમાં રાખજો. તમે પોતે નવું હિત નિરંતર પ્રાપ્ત કરજો અને જેટલું જેટલું પ્રાપ્ત થાય તેટલું ઉદારતાથી અન્યને આપ્યા કરજો. અન્યને આપવા માટે જ સુખને પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ રાખજો, એથી તમને સુખને સત્વરે સાધી શકશો. પોતાના જ સુખની સ્વાર્થ બુદ્ધિ જેઓ રાખે છે તેઓ સત્વર સુખને સાધી શકતા નથી. તમે જેવો અન્યને બોધ કરો તે પ્રમાણે જાતે આચરણ રાખજો. આપણા પોતાના શુદ્ધ આચરણથી અન્યને જેવો બોધ થાય છે તેવો બોધ વેદની શ્રુતિઓ વડે કે વાણીની ઉત્તમ પ્રકારની રચના વડે કદી પ્રાપ્ત થતો નથી. મનોવાણી અને કાયા વડે શુદ્ધ રહો, શુદ્ધ વિચાર સેવો, શુદ્ધ શબ્દો બોલો અને નિર્દોષ શુદ્ધ વર્તન રાખો. નિંદ્ય વિકારોને હૃદયમાં કદી પણ પ્રવેશવા દેશો નહીં. અસત્ય બોલવાથી અને છળકપટ કરવાથી જગતમાં વ્યવહાર સુખ સાધી શકાય છે એવું ઘણા માને છે અને તેથી વ્યવહારમાં અસત્ય બોલવું, પોતાના જાતિબંધુઓને ઠગવા અને જે રીતે પોતાનું ઘર ભરવું તેવો તેઓ બોધ આપે છે. આને તેઓ વ્યવહાર કુશળતા કહે છે. એનાથી વિરુદ્ધ આચરણને તે વ્યવહારની અણસમજણ કહે છે. પણ આ પ્રકારનું માનવું એ મોટામાં મોટું અજ્ઞાન છે. તેનું ફળ દુઃખ અને સંતાપ વિના કશું જ પ્રગટાવતું નથી. આવા આચરણો સેવી મનુષ્યો ભલે પોતાને ડાહ્યા અને કુશળ ગણે, પણ તેણે કર્મના નિયમોનું જ્ઞાન નથી. સમય આવે તેમને સ્પષ્ટ થયા વિના રહેતું નથી કે જેને તેઓ શીતળ જળાશય માનતા તે અત્યંત તપાવેલા સીસાના રસનો કુંડ છે. કરેલા કર્મના ફળ ધોઈને પણ મળ્યા વિના રહેતા જ નથી. પરમેશ્વરને ત્યાં પોપાબાઈનું રાજ્ય નથી. વકીલો અને બેરિસ્ટરોના ખોટા પુરાવાથી ત્યાં જીતી જવાતું નથી. કર્મના ગ્રહણ સિવાય અન્ય નિયમ આગળ તેઓ ચપતા અને કુશળતા જેમ બિલાડી આગળ ઉંદરનો લપલપાટ ક્ષણમાં સાતમા પાસામાં બેસી જાય છે તેમ અદૃશ્ય થઈ જાય છે.
મારા પ્રિય બાળકો, આ દેહમાં મેં હજારો ચડતી ઉતરતી સ્થિતિના મનુષ્ય જોયા છે. મારા પૂર્વજન્મના મનુ જ્ઞાનને લીધે તે જન્મોમાં જોયેલા અસંખ્ય મનુષ્યોનું પણ મને સ્મરણ છે. તથાપિ એવો એક પણ પ્રસંગ મેં જોયો નથી જેમાં અયોગ્ય કૃતિનું દુઃખ અથવા સંતાપરૂપ ફળ તે કર્મ કરનારને ન મળ્યું હોય. ગમે તે સ્થળે અને ગમે તે સમયે કર્મનું ફળ કર્મના કરનારને મળી છે. રાજા કે રંક, મૂર્ખ કે પ્રજ્ઞ, વૃદ્ધ કે બાળક, સ્ત્રી કે પુરુષ, સર્વને કર્મના અપ્રહિત પ્રતિહ ન્યાય આગળ મસ્તક નમાવ્યા વિના છૂટકો જ નથી. ગામમાં કે નગરમાં, દેશોમાં અને પ્રજાઓમાં, સ્વલ્પમાં સ્વર્ગ, મૃત્યુ, પાતાળ સર્વ સ્થળે કર્મનું રાજ્ય પ્રવર્તી રહ્યું છે. કર્મના નિયમ આગળ વકીલાત ચાલતી નથી અને દીનતા યુગ નમ્ર વિનંતી મળતું નથી. ક્રોધથી કર્મનો નિયમ બદલાયો નથી, તેમ નેત્રમાં અશ્રુવાણી તેની આગળ રડવાથી તેનું બંધન સ્વલ્પ પણ ઢીલું થતું નથી. જે કોઈ જેવી કૃતિ કરે તેવું તેને ફળ મળે છે. બાવળને વાવીને આમ્રફળ કોઈ પણ વેડશે નહીં, એ નિયમ અણુ અણુમાં કલ્પાંતે પણ ન ભૂસાય તેવા અક્ષરે કોતરાયેલો છે. પ્રિય બાળકો, આ નિયમનું પ્રત્યેક વિચાર કરતા, પ્રત્યેક શબ્દ બોલતા અને પ્રત્યેક ક્રિયા કરતા નિરંતર સ્મરણ રાખજો. આ નિયમ હસ્તીને ઉથલાવવામાં તમારું કીડીનું પણ બળ વાપરશો નહીં. તેનું ઉલ્લંઘન તમે કરી શકવાના નથી. તમે તો શું, મોટા મોટા દેવોથી પણ તેનું ઉલ્લંઘન થઈ શક્યું નથી અને થવાનું નથી. તે નિયમને અનુકૂળ વર્તજો અને વિશ્વ વ્યવસ્થાપક સત્તા તમને પોતાના પ્રિય બાળકો ગણી જે જોઈએ તે તમને આપશે. એ નિયમને અનુકૂળ વર્તતા એવું એક પણ સુખ નથી જે તમને ન પ્રાપ્ત થાય. પૃથ્વીનું અને સ્વર્ગનું ધન તમારે ચરણે પડશે. ગુપ્ત જ્ઞાનના ભંડાર તમારા આગળ ખુલ્લા મુકાશે. સિદ્ધિઓ તમારી દાસી થશે. નિધિઓ તમારા ચરણ સેવશે. તમે પથરાના હીરા થશો, લોહના સ્પર્શમણી થશો, જીવના શિવ થશો. સુખના સ્વર્ગમાં આરોહણ કરવાની નિસરણી એક જ છે અને તે મન, વાણી તથા શરીરનો વિશુદ્ધ આચાર છે. આ નિસરણીએ ચડવાનું કાર્ય કઠિન છે. તેના પગથિયા સરળ નથી. કોઈ ભાગેલું તો કોઈમાં આખો પગ ગરકી જાય એવા મોટા મોટા ગુપ્ત બાકા છે. સહજ અસાવધ રહેતા ચડનારનો પગ સરી તે નીચે આવે છે. અસંખ્ય મનુષ્યો તેના ઉપર ચડ્યા છે અને અસાવધાનથી પડ્યા છે અને હાડકાં પણ ભાંગ્યા છે. પ્રિય બાળકો, હું હવે અહીં અટકું છું. તમારું ઉપાયનું જે પ્રથમ બાળક થશે તેનું શરીર મારા હવે પછીના જન્મમાં મારે નિવાસ કરવા માટે યોગ્ય દેવાલય થશે. બાલ્યાવસ્થામાં તમે મને ઓળખી શકશો નહીં, પરંતુ મારું વય જ્યારે સાત વર્ષનું થશે ત્યારે તમે મારામાં ફેરફાર થયેલો જોશો અને ચૌદમે વર્ષે હું મારા નવા મંદિરમાં મારી પૂર્ણ શક્તિથી પ્રકાશીશ. પુનઃ સમાગમ થતા પર્યત જય જય. પરમાત્મા તમારું નિરંતર કલ્યાણ કરો. લિખિતન સુરેશ્વરાચાર્યજી.
yogini વાંચી રહ્યા પછી કેટલીક ક્ષણ સુધી અમે વિચારમાં મગ્ન રહ્યા. પછી મેં તેને પૂછ્યું, ગુરુના આ પત્ર સંબંધી તારો શો અભિપ્રાય છે? તેણે ઉત્તર આપ્યો, ગુરુના વચનો અત્યંત સત્યથી ભરેલા હું સર્વદા સ્વીકારું છું અને તેથી કરીને તેમની પ્રત્યેક આજ્ઞામાં મારું હિત રહેલું છે તેમ માની ગુરુ જે આજ્ઞા કરે તે હું તત્કાળ પાલન કરું છું. મેં કહ્યું, ત્યારે કાલે તને સાવિત્રીબાઈને ત્યાં મોકલવાની સર્વ વ્યવસ્થા હું કરીશ. આજે તો તું તથા હું બંને શ્રમિત થયા છીએ. તું આ ઓરડાને અંદરથી સાંકળ મારી નિરાંતે વિશ્રાંતિ લે અને હું આ જોડેના ખંડમાં સ્વતંત્રપણે વિશ્રાંતિ લઉં છું. એમ કહી મેં પેલી પેટીઓમાં પાછો સર્વ સામાન હતો તેમ ભર્યો અને તેમને બંધ કરી પછી યોગિનીને તે ખંડમાં મૂકી જોડેના ખંડમાં હું સ્વસ્થતાપણે સૂતો.